બોલો હો, મને ખબર રાખજો તમારા કર્મ ના પે. હા બોલો, એ બોલો, કોઈ બોલવાના પૈસા નથી. બોલો બોલો, આલા બોલે એનો બોલ વેચ હોય. મારો કહેવાનો મિનિંગ કે રાવણે વીજળીને ચમકારે મોતી પરોવ્યું તો એને બીજે નતું પડ્યું. ભય ભયમ હપ રાખજો, જેઠોણી જેઠિયો જેઠોણી હપ રાખજો. તમે તમારે જ હપ છે હો, ભલે કરો એ તો બીજા કોમમાં નહીં, તમારા ગામમાં છે હોય તો મને ખબર પડે છે. એટલે બધાને ખબર છે. મારા ભાઈઓ પટેલો, તમે તો દાતાર છો. એક એક કાકાને બહી વીઘા જમીન, બસો વીઘા જમીન, ટ્રેન બોર ને ટ્રેન બીજા કરાયા, એટલું મોન કાકા. એનો એમ નામ વિરમભા. વિરમ બાપાને દીકરો નતો, ઘોડી લાવી સાડા ત્રણ લાખની બોલેરો ગાડી લાવી, ટ્રેન બોર હતા, ટ્રેન બીજા કરાયા, બસો વીઘા જમીન. અને કાકાને એવું મારો વાળો અચાનક બોર કરી મોત આવ્યો, મરી ગયા. અને બેઠો રોવા ખરે રે પડ્યા. હમણે તો ઘોડી લાવી કે સાડા ત્રણ લાખની, તમારા બના કે અસવાર કોણ કરશે? ભત્રીજા કે કાકી સોનરો અમે બેઠા છે. વળી કાકી રોવા માંડ્યા. અરે રે પરિણ્યા. અને ગાડી કેવી લાવી? ખો પીવો ને બેહો, એનો સ્કોર્પિયો. પેલો મારે શું શું બગડી ગયું છે કે રાજુભાઈ, એટલે તોતડું બોલાય. અરે રે પરિણ્યા, તમારા વણો મને ગાડીમાં પિયોર મને કોણ લઈ જાહે? કાકી સોનારો ના રોરો કરાય, અમે બેઠા છો. અરે રે પરિણ્યા, હમણે ટ્રેન બોર કરાયા, પૈસા નતા માંગ્યા, બે મહિનાના વાગે ઉઘરણી આવશે તો તમારા વણાથી જવાબ કોણ આવશે? ભત્રીજા બોલ્યા. કેવું બોલ્યા કે હે અમે તો ચારના બોલ બોલ કરેલા, બોલો બોલો કે પરમારથની પેલ દોલન હવારથમાં હુરો રે, નાક નથી નારાયણ ભૂલો, એ તારો અર્થ રહ્યો અધૂરો રે. પરમારથમાં પેરના ધોરણ હવારથમાં હુરો, નાક નથી નારાયણ ભૂલો, તારો અર્થ રહ્યો અધૂરો. બાપુ, આ આરે સંસાર સપનાની બાજી મોયા કે મારી ખાશે, કરવાનું કામ હવેળું કરી દેજો, કે અણધાર્યું અટકાશે. ભાઈને તારા જોબનિયા હવા વહી જશે. જોબાન બાળક જો, બાળપણ જો, આપણે જો જલમવાનું જો, લગન એક જ દોણ કરાય. કદી રડે ના ઘણા જ લવરાય, નકર પરિણામ તો ન. કદી કોઈને રડે, કોઈને રેડવતા આવડે, કોઈને રેડવતા ના આવડે.
અમારા છોકરાને પડાય એને એને મૂળ ચોર પડાય ના રહે, છૂટું કરી લ્યો. એટલે જન્મવાનું એક વાર આવે, લગ્ન કરવાનું એક વાર આવે, સત્સંગ કરવાનો એક જ વાર આવે કે સત્સંગ કરો. સત્સંગ ના કરાય. આ સત્સંગ નથી, સમજણ છે. સમજણ જીવનમાંથી જાય પછી તો જોયા જેવી થાય. સમજણ બધી ખબર છે. ફાળિયું બોજીને હાહારા જવાની બધી ખબર છે. આ બાપુએ મારે નોટ ગાલી મને દી છે, આ બધી ખબર છે. આ તો ખબર વાળું ખોવરાય છે બાપુ. જુઓ, જ્યારે લક્ષ્મણે લક્ષ્મણ રેખા દોરી હતી ને, હા, એ લક્ષ્મણ મધ્ય કેટલા વર્ષે એની હોય છે રેખા. બાપ બેટો દીકરાનું નામ મોને, હા, તો ઓલરેડી કહેવરાય. દીકરી માનું કેવું નામ મોને, આ રક્ષા ઓલરેડી કહેવરાય. એ જ હોય લક્ષ્મણ રેખા છે. લક્ષ્મણ રાખવું છે, લક્ષ્ય લક્ષ્ય અલખ ને અવિનાશી. આ બાપુ તમે બહુ સારા છો, પ્રેમી છો. ભજન તો મને ખબર છે કે બળોધર્મ બાપુ બૈડ બઠી દેખાય, મને ખબર. એક અમારે વાહજી ભાઈ દેખાય હમણે હોય, અમારે ફાળો હોત થઈ ગયા હતા. હા, શાપો હમણે ભજન કર્યા. અમારે પેલા બાપુ બેઠા એ વાહજી ભાઈ દેખાય. હા, તમે તો કેટલા રૂપિયા વાળો, જેટલા મેળાવડા કરો કેટલે તમારે તો બહુ ભેંસો ગાયું જબર વાલી છે કે. મને બાપુ થોડી વાલી તો જુઓ, મહાપુરુષે કીધું છે, અરે તારા માટે તે શું કર્યું રે, જોએરા ફરો પરમ પાર રે બાજી, તારા માટે તે શું કર્યું રે. આવું જાણ હતો એક આવું જમી રે, મન ડરતો તો જાય પરમ પાર રે બાજી, અમારા માટે તમે શું કર્યું રે.
તમારા માટે તમે શું કર્યું? ઘર કર્યા, રહોડા કર્યા, બે માળનો બંગલો બનાવ્યો, ભેંસોને તબેલા કર્યા, સંડાસ બાથરૂમ કર્યા, બૈરો બેઠો બેઠો રોતો તો ઊભો રહોડો કર્યા કર્યા ને? એ તો ક્ષેત્રમાં પેન્સિલ વાળો કરી ઝાટકા કર્યા. એ તો પેટ માટે કરવું પડે, પણ તારા માટે તે શું કર્યું? હા, એની વાત છે બાપુ. ફેરા ફર્યો અપરમ પાર ભાગ. ફેરા તો ટ્રેન ડોન ભાઈ મોરી સીધી એક જ દોડ. તું મોરી છો તો પણ જોઈ ઢેસણ વસૂલી જાય. શું કર્યું? હા, આ ખબર રાખવાની છે. હવે બાપુજી અને મહાપુરુષો ઘણા છે. હવે મારી વાણીને વીર મારો. બોલો સતગુરુ મહારાજ કી જય.